પાલનપુર ડીસા હાઈવે પર ટેન્કરના ડ્રાઈવરની કેબિનમાં અચાનક શોર્ટ સર્કિટના કારણે આગ લાગી જતા ટેન્કર ચાલકે સમય સૂચકતા જોઈને વાહન રોડની સાઈડમાં પાર્ક કરી ઉતરી જતા મોટી જાનહાનિ ટળી હતી. આજે બપોરના સમયે પાલનપુર ડીસા હાઈવે પર દૂધ ભરેલું ટેન્કર પસાર થઈ રહ્યું હતું. તે દરમિયાન ડ્રાઈવરના કેબિનમાં અચાનક શોર્ટ સર્કિટના કારણે આગ ભભૂકી ઉઠી હતી. પાલનપુર ડીસા હાઈવે પર એરોમા ફેક્ટરી નજીક દૂધ લઈ જઈ રહેલા ટેન્કરને અચાનક આગ લાગી હતી. ટેન્કરમાં આગ ઉગ્ર સ્વરૂપ ધારણ કરે તે પહેલાં જ ટેન્કર ચાલક નીચે ઉતરી જતા આબાદ બચાવ થયો હતો. જો કે સ્થાનિકો દ્વારા પાલનપુર પાલિકાના ફાયર ફાઇટરને જાણ કરવામાં આવી હતી. ફાયર ફાઇટર ત્વરિત ઘટના સ્થળે પહોંચી ટેન્કરમાં લાગેલી આગ પર કાબૂ મેળવ્યો હતો. ડ્રાઈવર કેબિનમાં અચાનક શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન જાણવા મળ્યું છે. જો કે વાહનોની સૌથી વધુ અવરજવર એવા પાલનપુર ડીસા હાઈવે પર દૂધના ટેન્કરમાં લાગેલી આગની ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી.